ઓ દાદા ખેતરપાળની
જય. બોલો દાદા ખેતરપાળની ચામુંડા માતાજીની મોમાઈ માની
જય. જય. જય.
દાદા ખેતરપાળની જય. જય દાદા ખેતરપાળ. એ દાદા ખેતરપાળની જય કરો, જય કરો દાદા ખેતરપાળની જય. કરો.
આ બધા અત્યારે લાઈન.
જય. આ આ બાજુ, આ બાજુ, આ બાજુ. જય દાદા.
રણછોડભાઈ, આ મંદિરનું આ કામ કરતા છે તમે?
હા, બોલો. હા.
તો એમાં મેન ફાળો કોનો છે ને કોણ ખર્ચા કરતું છે?
મંદિરમાં જે ટાઇલ્સો મારેલી છે, નીચે માર્બલ નાખેલા છે, ગ્રેનાઇટ પથ્થર આપેલા છે, એ બધું છે નરેશભાઈ રૂપાભાઈ દાતરણિયા આણંદવાળા તરફથી આપેલ છે. એમનો
નરેશભાઈ, આવો ભાઈ નરેશભાઈ.
આ નરેશભાઈ ઊભા છે. આ એમનો નાનો પુત્ર છે.
બરાબર.
આ પોતરો.
આ એમના ઘરેથી છે.
હા.
આ એમના ઘરેથી છે અને આ મેહુલની ઘરેથી.
બરાબર બરાબર.
આ પોતરો છે મારો.
બરાબર.
પુત્રો છે.
બરાબર.
જય.
મુખ્ય ફાળો એમનો છે.
મુખ્ય ફાળો એમનો. પછી આ કલરનો ને આ તે બધો ફાળો?
રણછોડભાઈ, રણછોડરાય એન્ટરપ્રાઇઝ. શિવ એન્ટરપ્રાઇઝ.
તમારો મતલબ?
શિવ એન્ટરપ્રાઇઝ, રણછોડભાઈ ભૂરાભાઈ દાતરણિયા.
બરાબર.
આ બધા મહેનત કરી છે, બધી મહેનત આમને કરી છે.
બરાબર છે.
દેવજીભાઈ.
દેવજીભાઈ, નોખાભાઈ, નામ બોલો.
દેવજીભાઈ નોગાભાઈ મેન, માવજી વાલા.
બરાબર. એ બધા મહેનત કરીને કામ કરતા છો, બરાબર ને?
થોડો થોડો અંશે બધાનો ફાળો છે એમ.
બરાબર.
સેનેટરીમાં નળ ને એ બધું આપ્યું છે એ રણછોડરાય એન્ટરપ્રાઇઝ.
બરાબર.
નાના ભાઈ બાબુભાઈ ભૂરાભાઈ.
બરાબર છે.
પ્લમ્બિંગનું કામ બાબુ ધરમસિંહ.
બરાબર છે.
ડીસાવાળા. લાઇટ વાળા રસિકભાઈ.
બરાબર છે.
બધા સહકાર આપ્યો છે.
સહકારનો ફૂલ છે.
ના ના ના, સારું કામ છે હો.
સહકાર. આવો ધનાભાઈ આવો.
ના ના, બરાબર, સારું કામ.
ધનજીભાઈ નો લઈ લે, ધનજીભાઈ નો વધારે મહેનત કરો.
આખો મહિના, બબે મહિના.
હવે ધનજીભાઈ આવે છે ત્યાં.
હા.
મેં ટ્રસ્ટી છે મંદિરના.
મંદિરના ટ્રસ્ટી ધનજીભાઈ.
એક ટ્રસ્ટી હાજર છે અત્યારે.
બરાબર.
બીજા ક્યાં બધા આવી કામ કરાવી ગયા છે.
ભૈયા સરસ.
ગયા ફરી પાછા આવી જશે.
આવતા રહ્યો, આ બાજુ છોકરો આવતા રહ્યો.
બરાબર.
આ બધા સેવકો.
બરાબર.
સેવકો છે બધા કામમાં અહીંયા.
આ બધા સેમ સેવકો, બરાબર ને?
ગંગાભાઈ ને એના દેવજીભાઈ, ધનાભાઈ, માવજીભાઈ, બધાની ફાળો.
બરાબર. બરાબર છે.
દોઢ દોઢ મહિનાની સેવા.
બરાબર. બોલો દાદા ખેતરપાળ નહીં. બસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
એ તો હમણાં મૂકી દેશે ને WhatsApp ઉપર.
હજી કામ ચાલુ છે,
કલર કામ
કામ ચાલુ છે.
જાત્રા બાથરૂમ છે, જાત્રા બાથરૂમ રિનોવેશન.
બરાબર છે.
બધા નવા બનાવ્યા પાડી.
ના ના, સરસ. બોલો દાદા ખેતરપાળ ની. દાદા ખેતરપાળ ની.
મંદિરમાં નથી લેવાનું આપણે, એ કલર બલર આવી ગયું છે.
આ રિનોવેશન છે ને?
આખું નવું તોડી હા, તોડીને જ નવું બનાવ્યું.
આખું નવું બનાવ્યું. નવા બાથરૂમ, ટોયલેટ નવા બનાવ્યા.
આ જૂના બાથરૂમો તોડી, સંડાસ બાથરૂમ તોડી નવા બાથરૂમો બધા બનાવ્યું છે, જેમાં બધા ભાઈઓનો સહકાર અને સાથ સહકાર છે અને ફાળો ભાઈઓ બધા ભાઈઓનો છે.
બરાબર છે.
એમાં બધા ભાઈઓનો સહકાર આપેલો છે.
આ બધા નવા બનાવ્યા.
આ બધા નવા બનાવ્યા, જૂના તોડી નાખ્યા.
બરાબર.
અને ભાઈઓના સહકારથી આ નવા બનાવ્યા બધા.
બરાબર છે.
આ માટે રાખ્યું ચાલશે.
બરાબર છે.
ચોકડી બાજુ.
રસોડામાં દાતા હે નહીં? બરાબર. હા, રસોડું રસોડું રસોડું. મોમાઈ મોરા દાંતણિયા, મોમાઈ મોરા દાંતણિયાના મઢે આ લોકો સેવા આપી રહ્યા છે રસોઈમાં, રસોઈ બનાવવા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ બધી બહેનોને, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ રસોડું છે આ બાજુ, અહીંયા રોટલા ચાલુ છે. જે મહેમાનો આવે દાંતણિયા પરિવારના, એમના માટે ખૂબ બનાવે છે સરસ સેવા, ખૂબ સારું કામ કરે છે. દાળ ભાત શાક રોટલી બધું જ જમવાનું મળે છે અહીંયા સેવા માટે.